નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
રાજકોટની પાયલ મેટર્નિટી હોમ હોસ્પિટલમાં મહિલા દર્દીઓની તપાસના સીસીટીવી ફૂટેજ લીક થયાના કેસમાં અમદાવાદ પોલીસે મોટી કાર્યવાહી કરી છે. પોલીસે મહારાષ્ટ્રના બે અને ઉત્તર પ્રદેશના એક આરોપીની ધરપકડ કરી છે. આ આરોપીઓ સીસીટીવી ફૂટેજ હેક કરી પૈસા માટે યુટ્યુબ અને ટેલિગ્રામ પર વેચતા હતા. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ જેસીપી શરદ સિંધલે જણાવ્યું કે સાયબર ક્રાઇમનો માસ્ટરમાઇન્ડ લાતુરનો રહેવાસી પ્રજ્વલ તેલી છે, જે વર્ચ્યુઅલ નંબર દ્વારા રોમાનિયા અને એટલાન્ટાના હેકર્સ સાથે સંપર્કમાં હતો. તેણે માત્ર હોસ્પિટલ જ નહીં, પરંતુ અનેક મોલ અને અનેક સ્થળોની સીસીટીવી ફૂટેજ પણ હેક કર્યા હતા. આરોપીઓ આ વિડીયો 2000થી 10,000 રૂપિયામાં વેચતા હતા. પોલીસે જણાવ્યા અનુસાર ડિસેમ્બરથી પાયલ મેટર્નિટી હોમના સીસીટીવી હેક કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા અને ફેબ્રુઆરીમાં સફળતા મળી હતી. આ સમયગાળા દરમિયાન હોસ્પિટલમાં મહિલા દર્દીઓની તપાસના 30થી વધુ વિડીયો ટેલિગ્રામ ચેનલ પર અપલોડ કરવામાં આવ્યા હતા, જેમાંથી કેટલાક વિડીયોને 5 લાખથી વધુ લોકોએ જોયા હતા. પોલીસે હવે આ સમગ્ર નેટવર્કની તપાસ ચાલુ કરી છે અને આંતરરાષ્ટ્રીય હેકર્સનો રોલ પણ શોધી રહી છે. રાજકોટ હોસ્પિટલના ડોક્ટર સંજય દેસાઈએ જણાવ્યું હતું કે લેબર રૂમમાં કેટલાક મોંઘા ઇન્જેક્શન હોવાથી સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા હતા, પરંતુ આરોપીઓએ તેનો દુરુપયોગ કર્યો છે અને ફૂટેજ લીક કર્યા છે. આ કેસમાં પોલીસ વધુ ધરપકડ કરી શકે છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.